ચપ.
નાની હતી ત્યારે મેડમ ખોવાઈ ગઈ.
વાંકાનેરના મેળામાં.
એ પણ મળી હતી.
હા, પોલીસ પાસે.
એ એ ગઈ.
મેલે કે મેળામાં.
ક્યાં આવી? મેડમ જાવ હે. ફજત માં બેસીશ ને પછી?
હા કે.
હા કે.
ફજત માં બેસીશ ને માસીને બેહાડીશ?
હા.
કાઈ બોલતા નથી આવડતું.
હા.
માસી બોલ તો જ લઈ જવાનું, નકર અહીંથી ને અહીંથી પાછી ઈકો મૂકી આવીશ હો. માસી બોલ.
માસી કે દે, માસી કે ચૂપ કે દે, માસી કે દે, ચૂપ માસી, ચૂપ, અવાજ નહીં કે.
બોલતા લે. માસી નો બોલીને ચૂપ બોલ.
નો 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 કે દે, જા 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 કે દે ને, જા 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 કે દે, જા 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 જા.
ઉતાર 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 ઉતાર. બોલતી નહીં હો. આ આ જોયું ને? બોલીશ?
હા હા કે પપ્પા માર છે કે પપ્પા મારે ને.
હે, બોલીશ? બોલીશ?
હમ હાલો મેળામાં જવું હોય ને.
એ આમ આમ નામ રહેજો, આમ આમ.
આમ આમ કેમ જવાનું?
મોઢે આંગળી રાખ દે.
ચૂપ કરી દે એમ કે.
આમ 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 બોલતી નહીં મારા સામે.
જા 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 જા.
લે એ એ બી ગયો.
એ ભાગો ભાગો ભાગો.
હા ઓકે, થોડીક વાર એમ કર્યું કે ના હું મારા પપ્પાની હારે હું ને મને કાંઈ નહીં કરે, પછી તો બી ગઈ.
એ મેળો.
પર બે વાગે તો મેળામાં લેવા ફજતે બંધ હે જો. હે ને, ફજત તો બંધ હે તો હું તમે મેળામાં લાવ્યા
હા ફદા કે કરા.
થઈ ગયા.
છે? હા કરશે.
હા, તરિયા ગરમ હે, ઢીલા હે મને.
ઢીલા હે,
હે,
હમ
ઢીલા હે.
ઢીલા હે.
આ જો અમદાવાદ આયા મેળા કરવા. તમારે અમદાવાદ નો મેળા નથી ભરાતા તો અહીંયા આવ્યા?
નો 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 નો.
હાલો હાલો હાલો.
અમદાવાદ નો મેળા નથી ભરાતા ને એટલે બગાડે. હાલ આય ફટાફટ હાલ.
હું તો ફટાફટ ચાલુ.
હાય પ્રિન્સ, પપ્પા હા લેવું, પપ્પા હા લેવું. શું કરવાનું?
આવું ન પડે.
પણ કાઈ ચાલુ નથી, શું કામનું ચાલુ નથી?
હાંજે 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 હાંજે. આ તો
મોતના કુવામાં તમને જ બેન લઈ જવા જો ને, તમને ત્રણેય બાપ દીકરીને મોકલી દેવા હે.
હા હુડકામ બેવું.
હુડકામાં બેહું. હા, નનકા હુડકામાં. એ મોટામાં બેન હે
હા બેવા માંડો. ગાડી જવું, ગાડીમાં ગાડી. શું છે એલા?
એક દિવસ જ રવિવારનો મેળો કર્યો ને આ સોમવાર ને રવિવાર બે દી મેળામાં જઈ આવ્યા.
સોમવાર આવ્યા હતા ને અત્યારે પૂછી તાર મમ્મીને, તે તું કે કામે ગઈ એમ કીધું.
હા તો મારે રવિવાર રજા હતી એટલે હું રવિવાર જઈ આવી હતી. સોમવારે જ મારે રજા હોય.
તમે રવિવારે હતા.
મને નથી ખબર, નકર તું ફોન કરત, મને એમ કે તમે ગઈ.
કેટલા વાગે આપણે ગયા હતા? સવારમાં.
મનીષા બ્રેક ડાન્સ માં ક્યારેય નથી બેઠી, એને બ્રેક ડાન્સ માં બેસવાનો શોખ છે. જીજુ એમ કે કે સાંજે તું તમે બે બેનો જઈ જાવ.
એ સાંજે બેહાડી જ દઈ ગયો ને, કામ પતે સાંજે બેહાડી જ દઈ ગયો, બીજી ફેરે એમ ન કે એટલે એને ખબર પડે.
હે આ એવું કરતી નહીં હો.
પાતરી થાય તમને વાંધ.
પપ્પા આ કઈક બોલાવે,
ક્યાં ક્યાં ભાઈ ફટાફટ હા ઈ ઈ લેવું, ઈ તો લીધું નહીં આપણે મેળામાંથી.
કાઈ નથી લઈ દેવાનું તને હવે.
જા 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 કે જા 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 કે દે.
બોલતી નહીં હો, જા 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 કરતી. બોલમાં બોલમાં લે.
ચપ ચપ કે દે, ચપ. જમાઈ એમય એમય એમય.
સામે જો જોવે
દોરા કાઢ ને હમ દોરા કાઢ.
નીચે નીચે ની ની ઉપર.
આમ કર દે, આમ આમ આ મારા હમું જો ઢીંગ, મારા હમું જો આમ કરવાનું જા, મારા હમું જો આમ કરવાનું છે, આમ કરી દે ને.
કરમાં નીચે નીચે નીચે, આમ આમ નીચે નીચે નીચે, લે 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 નીચે લે.
જા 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 જા.
હું તમને યાદ કરતી હતી, મેં કીધું છે ને ઈ બાજુના મેડમ જાશ ને તને ફોન કરીશ. આનું જેનું દેવાનું હતું ને રક્ષાસૂત્ર. એ જેન્સી
તું એકલી આવી?
આર્યા, આમ બેવું, આમ આમાં બેવું જેની, હે આમાં બેવું, હે આમાં બેવું તારે, આમાં બેવું તારે, હે કેમ ના
ના હોય એમાં નથી બેવું.
હે બીક લાગશે હે જેની? જેન્સી નો જન્મ થયો ને પછી પહેલી વાર એ નાના ઘરે આવી હતી ને ત્યારે હું એને મળવા ગઈ હતી. એ વ્લોગ છે હજી. બોલતા નથી શીખી હજી.
હા કે હા કે પેલી વાર મળી હતી ને તને.
હે કાંઈક તો બોલ. હે માસી કે તો માસી માસી કે લે લે, મેં લીધી ને તો મને કે કે નથી જાતી કોઈ પાસે, કોઈ પાસે નહીં આવે, મારી પાસે નથી આવતી.
નથી જ જતી.
જોઈએ ને પણ આવી ને લઈ જરા. વાહ જેનું દીદી. હા આ તો માસી ભાઈ નો ગઈ પણ મારી પાસે એવી કા જેનું ડાઈ હે કા એ જ છે.
જાજી ડાય નહીં ને જો જો
તું ડાઈ છો ને, ડાયો દીકો આને એટલે તું એને હેરાન કરતી હશે એટલે.
જાજો બસ શું
હાલ જેની એને પેલી વાર જ આવી હો, હવે બીજી વાર નથી આવતી. એવું ન કરાય જેની.
નો આવે ઈ કઈ ભૂલ ભૂલ માં આવવાઈ ગયું ને.
આ નાની હતી ત્યારે મેડમ ખોવાઈ ગઈ. ક્યાં મેડમ ખોવાઈ ગઈ હતી?
ઈ તો મને નથી ખબર નાના.
વાંકાનેરના મેળામાં.
એ પછી મળી હતી
હા, પોલીસ પાસેથી.
એ બા તાર માટે ખોવાઈ ગઈ હતી.
કલાક, અડધો કલાક જેવું થયું છે કા?
ઓ કલાક સુધી બ્રેક ડાન્સ નહીં પણ ફજત ચાલુ થઈ.
અડધો કલાક.
અત્યારે રાઈડ બધી બંધ હે તો ભવ્ય કે કે આમાં બ્રેક ડાન્સ માં બેસી બ્રેક ડાન્સ તો ઝૂલો ચાલુ થઈ ગયો હે.
ના તો બે આવું એમાં એમાં ન મજા આવે.
કા ઝૂલા બેવું હે એ રહ્યો જો. હા એમાં
મને ફેર ચડવા માંડે હમણાં. જાજુ જાજો ટાઈમ થઈ ગયો.
હે કાઈ ન થાય, હાલો ને જાય.
નથી બે નથી બે એકતો હવે, નથી બે એકતો.
પ્રિન્સ તાર બેસવું છે ઝૂલામાં. એ રહ્યો જો, એ ઓલો ઝૂલો જો, એ ઓલો જો.
ઓલા જો ઓલામાં ફેર ચડે એવા
શું કિચન બનાવડાવું કે તાર માસીને?
એવા મનો બે આવે.
હવે ચાલુ થઈ ગયું જો ફજત નહીં બધી. તાર બ્રેક ડાન્સ માં બેસવું તું ને હવે થાશે ચાલુ. ચાલુ થાય તો બેસશું.
બેવું હે બેવું હે.
આ ના
આયા સુઈ જાશે તો
એ તો હોઈ જાય કા આના કરો ને.
હે ખુશી વિજય જીજુ આ લગન નો થયા ને ત્યારે ઈ વાંકાનેરના મેળામાં આવી હતી, તેને હુડકામાં બેહાડી હતી. તાર મમ્મીએ કેવું કર્યું તો કે જલ્દી ઊભી રાખો ઊભું રાખો. કેવું કર્યું ત્યાં વાંકાનેરના મેળામાં? હુડકામાં બેસાડી હતી.
બંધ કરવાનો ભાઈ કે બંધ ના કરું કે.
ઈ બી ગઈ ને તો ઈ કે હવે બંધ જ કરો. ઓલા ભાઈ કે હવે બંધ ન થાય, બે ત્રણ રાઉન્ડ તો લાગી ગયા.
એ
આ દડો નહીં લેવાનો.
દડો તો ઈ છે હવે.
ના, એ દડો નથી લા, ચાલુ છે ને.
આ તો માયરા રાખે કોકને મારવું
એ રહ્યું, ઓલું છે, ઓલું શું છે?
ચાલુ થઈ ગયું. હાલ બેસું તું ને તારે તો ખુશીને દઈ દે વિજય જીજુને.
જાવું જ જા ઢીંગું રાખું.
અરે આમાં શું બીક લાગે? કાંઈ નો થાય, દઈ દે ખુશી વિજય જીજુને.
જાવું
કાંઈ નો થાય, ખાલી હે ને આમાં હાથ રહી ગયો ને એવું જ લાગે, બીજું કાંઈ નો થાય. હવે તારે જાવું હે આને બ્રેક ડાન્સ માં બેસું.
મારી ના લેતા.
આ કાંઈ નો થાય, મજાક કરતી હતી.
જાને પણ તું
એ કાંઈ નો થાય તો આમથી આમથી કે ખાલી છે ને. હા, કાંઈ નહીં થાય, દઈ દે એને. હાલો, આન લઈ લે, ઈ આવશે. લીધી ને કૃપાલી, તું આવસ
લીધી, ચાર લીધી તમે ચારે.
ના, હું નથી આવતી, બીક લાગે.
કા? હાલ તાર મમ્મી ને હું તાર ફઈન બધાય જાય. હાલ લ્યો,
તારે મને બીક લાગે હે.
કાંઈ નહીં થાય. આ પેલી વાર બેસે ઈ કે કે મને ચક્કર નો ચડે તો સારું. બ્રેક ડાન્સ માં ખરેખર એટલું બધું કાંઈ નથી થતું હોય. હા હા, આવતી રે આમાં. હા, આ બીક લાગે તને હુડકામાં બેસાડીએ તો શું કર?
એમાં તો નથી જ બેસી હું તો. તેડીને લઈ ગયા તા.
હા,
પકડી લે તો મને બીક લાગે, બંધ કરો. ઓલા ભાઈ કે બંધ ન કર.
આય તું મને બીવડાવમાં.
કાંઈ નહીં થાય. હજી તો સ્ટાર્ટ જ થયું હે.
એ તું બીવડાયમાં મને.
ડરાવું ક્યાં? એ એ ગઈ. એ એ
તું બીવડાય જાય.
એ એ એ એ એ એ આટલું તો તાર પ્રિન્સ નહીં બિયાતો હોય.
થોડું ઘણું નહીં થતું, આમ એટલું બધું નથી થતું કઈ.
લાગ્યું કઈ બીક તો શું?
ના, એટલું બધું ન લાગે.
પણ એકે રમકડું લીધું ને એવું બીજા નથી લઈ દીધું. એટલે જો એના વાત થયા હોય. આ કે આવું જ લઉં, તારા જેવું જ લઉં પ્રિન્સ.
તે એવું જ હોય બધાયમાં કે એક જેવું લાય તો જ મજા આવે, હે ને?
હે, બીજા મેળામાં જાય છે, બીજા મેળામાં
હવે દેવું છે ને?
નથી લઈ દેવાનું.
આયા આયા તો.
ઈ તો આ આ બધું મોંઘું હતું ને એટલે જ્યાં સસ્તું હોય ને ત્યાં જ બેસાય. મતલબ જ્યાં પૈસા વધારે ન હોય ત્યાં જ બેસાય.
હવે અમે અહીંયા મોરબીનો સૌથી મોટો મેળો જે છે આ વખતે કૃષ્ણા યંગ ઇન્ડિયા ગ્રુપ વાળો દુબઈ થીમ વાળા મેળામાં આવ્યા. જોઈ કેવી દુબઈ થીમ છે.
હે અહીંથી એમને એમ કે ઠીક
શું
એ પકડાઈ ગાંડો કરી નાખો.
પ્રિન્સ ટ્રેનમાં બેસ જા જા.
આમાં બેવું.
હવે એને આ ગાડીમાં બેસું. બધી રેગ્યુલર રાઈડ તો છે, નવી રાઈડ કઈ છે? છે ગાડી ચકરી એની મોટી મજા છે. નવી એકાદી રાઈડ હોય તો એમાં બેસી. રેન્જરમાં બેસું. દુબઈ થીમ મેળો, દુબઈ થીમ મેળો ક્યાં છે? તું ગોત છે, દેખાય તો દુબઈ થીમ દેખાય જ છે. આ એક નવી રાઈડ છે આ વખતે, તો એમાં હું જાઉં. મનીષા તો નો આવી, હું એકલી જ આવી છું. મારી સાથે બીજી બે ગર્લ છે, ઈ બે એકલા હતા એટલે મને જોઈને એને એન્કરેજમેન્ટ મળી. આવ્યા છે, હવે જાય. પહેલી વાર આ રાઈડમાં બેસીએ, જોઈએ હવે પછી કેવો એક્સપિરિયન્સ રે. જે રાઉન્ડમાં અમે બેઠા ને એમાં અમે ત્રણ ગર્લ્સ જ છીએ, કોઈ નહીં છે.
મજા આવી ગઈ, પણ ઉપરથી નીચે આવતું હતું ને ત્યારે ડર લાગતો હતો કે મને ન કહેવાય. પબ્લિક ને ખાલી એડ દેખાડી દુબઈ થીમ ને. દુબઈ થીમ દેખાડી ક્યાંય તમને? હે વિજય જીજુ, દુબઈ થીમ ક્યાં?
એ આમ ક્યાં ગઈ છે? જા ઉપર દેખાય તો એ હવે. બુર્જ ખલીફા જો.
મોરબીમાં દુબઈ થીમ નો મેળો જો. ચાલે પહોંચો હવે ઘરે જઈને, હવે ઘરે જઈને હુઈ જાજે, બીજું કાંઈ નહીં. આજે એક દીમાં બે મેળા કરી લીધા ને, હવે પૂરું. હવે હવે મેળા પૂરા હો બધાય. હવે ઘર ભેગા થઈ જજો. ના ભેગો વયો જ જાય છે, કાંઈ કામ નથી અહીંયા અમારે તારું. લાય,
દે માસી, માસી દેતા.
કેમ તોફાન કરે? સમજો તો.
સોરી કર દે, સોરી કર દે, સોરી કર દે.
સોરી કર હરખું.
આ બે હાથેથી કર, બે હાથેથી કર.
ઊંધા પકડે કાન, હવરા પકડ,
આ નીચે પકડ, અહીં પકડ, આમ અહીં અહીં આ પકડ,
એ હવરા કાન પકડ.
અહીંયા પકડ, આ પકડ, આ પકડ.
ડાય છોક તોફાની છો? હે તોફાની હો ને? હે ડાય છોક તોફાની? મોઢામાંથી બોલ. હું આમ આમ નહીં, મોઢામાંથી કે ડાય છોક તોફાની. હે ગાંડી હો, ઊભી થા. હમ સ્ટેન્ડ અપ. કાંઈ નથી આવડતું.
આમ આમ કર, ટાટા કર, ટાટા કર.
ઊભી રે, ઊભી રે, ભાગત ક્યાં? ઊભી રે. એ એમ છોકરી ગાંડી નથી બોલાતો તો પરાણે બોલાવડાવે લે. એમ કઈ બોલે મારી લ્યા, ઉડી ગયા બધે.
કર, ફુગા કર.
પકડ પકડ, ઈ કરીને બસ ઊભું થઈને પકડવાના હોય. આ એમ આ એમ જોતા મમ્મી કરે, તું પકડ પકડ પકડ.
હું તું પકડ, હાલ હું કરું, તું પકડ પકડ પકડ. હમણાં આવશે જો, રિમોટ લાવ આયા.
લે લે, એરિયા કેટલા બધા જો ખુશી પાછળ
જો કરું, લે આઈ પકડ, આઈ પકડ દેજો, પકડ પકડ.
જો આયા આયા આયા, લે લે લે, બધા નીચે પડી ગયા. પણ પણ આ નીચે છે ઈ લે ને, એ ઊંચા ઊંચો છે નથી.
એકમાં જ ધ્યાન. આલે.
આમ આમ બસ કેમ કરવાનું? એલા એલા એ એ એ એ એ વઈ ગયા, વઈ ગયા, વઈ ગયા, વઈ ગયા બધા પૂરા પૂરું. હવે હાલો.